નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar mahanagarpalika કચેરી ખાતે navratri ના પ્રથમ દિવસે માતાજીની samuh_aarati કરવામાં આવી હતી. mahanagarpalika કચેરી ખાતે યોજવામાં આવેલ કાર્યક્રમમાં mayor, standing committee chairman, commissioner સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા અને માતાજીની aarati કરી હતી. mahanagarpalika દ્વારા દર વર્ષે navratri ના તહેવારમાં માતાજીની aaratiનો કાર્યક્રમ યોજવામાં આવે છે.